આજ રોજ આપણા ધારાસભ્ય શ્રી બોરસદ અને પૂર્વ નાયબ દંડક શ્રી ગુજરાત વિધાનસભા એવા રમણભાઈ સોલંકી આજે કેબિનેટ મંત્રી બન્યા છે. એ અમારા સમગ્ર બોરસદ પંથક અને આણંદ જિલ્લામાં ખુશીનો માહોલ છે. એનું કારણ એક જ છે કે છેલ્લા સિત્તેર વર્ષથી અહીંયા આગળ કોંગ્રેસનું શાસન હતું અને બે હજાર બાવીસમાં અહીંયા આગળ રમણભાઈ સોલંકી જંગી મતોથી જીતી અને વિધાનસભાની અંદર પહોંચેલા હતા. એમાં અમારી પાર્ટી અને સરકાર દ્વારા એમને નાયબ દંડક તરીકેની નિમણૂક કરેલી હતી, જે નિમણૂકના આધાર પર બોરસદ તાલુકાનો સર્વાંગી વિકાસ થયો છે. શહેર હોય, ગામડા હોય કે ગામડાનો છેવાડાનો વ્યક્તિ હોય, ત્યાં સુધી સરકારની જેટલી પણ યોજનાઓ હતી અને જે સરકારને જે કામ કરવાનું હતું એ તમામ કાર્યો રમણભાઈ સોલંકીએ પૂર્ણ કર્યા જ હોય. એના આધારે આજે પ્રમોશન થયું છે અને સરકારની અંદર કેબિનેટ મંત્રી બનાવ્યા છે. એના માટે જ અમારા આખા સમગ્ર બોરસદ અને આણંદ જિલ્લાની અંદર ખુશીનો માહોલ છે. અમે સૌ કાર્યકર્તાઓ આજે એમને વધાવ્યા છે અને આગામી સમયની અંદર એ સરકારનું અને સમગ્ર ગુજરાતનું સારું એવું પ્રતિનિધિત્વ કરે અને અમારા બોરસદ તાલુકાનું નામ રોશન કરે એવી અભ્યર્થના.